ગાઈસ, કેમ છો? મજામાં? હેલો ગાઈસ, કેમ છો આપ લોગ? મજામાં જ હશો? હું પણ મજામાં છું. તો જો અત્યારે વરસાદ બે દિવસથી અત્યારે રહ્યો છે. તો જો અત્યારે બધા બહાર બેઠા છે.
એ કાકા હાલો, એ કાકા હાલો ને.
તો હું તમને કેટલું પાણી ભરાણું બધે હું તમને બતાવું. પાછું વરસાદ આવે એવું થઈ ગયું છે. તો આખા કપામાં પાણી ભરાઈ ગયું છે. આ બાજુ જુઓ, ઓ વરસાદ આવે એવું પાછું થઈ ગયું. My God, જો પાણી હેલું જાય છે બધે. અને અમારી મગફળી જો, વરસાદ નતો આવતો ત્યારે આવ્યો જ નહીં, આવ્યો જ નહીં, અત્યારે આવી ગયો વરસાદ તો રહેવા નામ નથી લેતો. જો પાણી પાણી થઈ ગયું છે બધે. જો આટલું આટલું પપ્પાએ ફોડી નાખ્યું છે. અને જો આ પાછળ રસ્તો ભરાઈ ગયો છે આગળ, સોરી. પછી જો આ મગફળી. અને હું તમને હજી ડેન્જર પાણી ભરાઈ ગયું છે બધું બતાવું, ચાલો. અને પપ્પા જો અહીં કૂતરા સાથે રમત કરે. અત્યારે વરસાદ રહ્યો, જો બધા બહાર આવી ગયા, મોજમાં આવી ગયા. જો બે દિવસથી ઘરમાં હતા, અત્યારે બધા બહાર આવ્યા છે. આ બાજુ મમ્મી બનાવે છે વસ્તુ. આ બાજુ મિત્તલ, જો હું વ્લોગ બનાવશું ને વાસણ ઉટકે. Thank you Mittal. જો આ બાજુ કાકા રોહન બેઠા છે. બાપ દેખો ગાઈસ, જુઓ આ છે પાડોશીના લીંબુ, આખા પાણીના ભરી ગયા છે. જુઓ જુઓ જુઓ, આમ રસ્તો છે પાડોશીને જે વાડી છે એમના બગીચાવાળાનો. તો એ જો આખો રસ્તો પાણીનો ભર્યો છે ને ઝાઝું પાણી ભરાઈ ગયું. જુઓ આખા બગીચામાં પાણી ભરાઈ ગયું છે આટલું આટલું. તો તમારે એ બાજુ કેટલો વરસાદ છે કોને કોમેન્ટ કરજો. અમારે તો જો બહુ ઝાઝો વરસાદ પડી ગયો છે. સાતમ આઠમ બે દિવસથી ચાલુ હતો અને આજે પણ ચાલુ જ છે. કોક કોક છાંટા અત્યારે ચાલુ પાછા થઈ ગયા છે. સવારે ઘડીક વાર રહી ગયો તો પાણી ઝાઝું ગાઈસ. અહીંયા જો જો આ અમારા પડામાંથી પાણી આવે છે લાકડામાંથી. અને હું તમને હજી બતાવું, જો આટલું પાણી મેં જોયું નથી કે દિવસનું આ ચોમાસામાં આટલો વરસાદ અમારે થયો જ નથી. આ પહેલી વાર આટલો વરસાદ થયો. અને જો અમારા કપાને ઝાઝું નુકસાન થઈ ગયું છે. હું તમને બતાવું હજી. જો આ છે અમારો નજારો મસ્ત. જો આ લીંબુ પાણી ભરાઈ ગયું છે. ઓહ બસ અડધી કલાક જ વરસાદ રહ્યો તો જો પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. જો હું અમારી વાડીથી છે કેટલી દૂર પહોંચી ગઈ અને પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો ફટાફટ જવું પડશે પાછું. ઓય જો મિત્તલ પણ આવી ગઈ. હું તમને બધું બતાવવા જ, પણ પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો હું તમને જો બતાવું અમારો દરિયો, અમારો નહીં પણ પાડોશીનો દરિયો નથી પણ પડવું છે, પણ એમાં પાણી એટલું ભરાઈ ગયું છે ને દરિયા જેવું ફીલ થાય. ચાલો હું તમને બતાવું ત્યાં. દેખો જો તમને, ઓ મમ્મી જો તમને દરિયો જ દેખાય છે. જુઓ મસ્ત મસ્ત જુઓ.
જો આપણામાં આવે તો બધાને એમ જ થાય દરરોજ છે દરિયાનું જ ફીલ મસ્ત થાય. જો મસ્ત પવન છે, થોડોક થોડોક વરસાદ આવે છે અને જુઓ, અને આ દરિયો, આ દરિયો નથી ગાઈસ, એક પડું એ પણ જોવામાં પાણી એટલું જ ભરાઈ જાય એવો વરસાદ આવ્યો. ચલો તો હું તમને બતાવું પાછળનો કેમેરો કરીને. ઓકે જો આટલું પાણી ભરાઈ ગયું ને આટલો વરસાદ થઈ ગયો છે અને વરસાદ પાછો ચાલુ પણ ફૂલ થઈ ગયો છે ને અહીં જો મિત્તલ મોજ કરે છે દરિયાની. તો ગાઈસ દેખો જો મસ્ત જે પવન આવે છે ને મસ્ત પાણી ભરાઈ ગયું. ઉએ મમ્મી ગાઈસ દેખો જો અહીંયા પાણી એટલું ભરાઈ ગયું છે. જો મસ્ત મજા આવે, પણ હું તમને બતાવવા જઈશ પાછો પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે તો અમારે જવું પડશે. વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે, જોવો ને પાણી એટલું ભરાય મિત્તલ, જો આટલું પાણી આવી ગયું છે. તમારે કેટલું પાણી અને કેટલો વરસાદ થયો કમેન્ટ બધા કરજો. અમારે તો બહુ વરસાદ આવી ગયો મમ્મી. ચલો ફટાફટ બહાર નીકળી જી ગાઈસ. હું તમને બતાવવા આવી પણ એ તો હેરાન થઈ જાય એવું છે. જો અહીંયા મોટું ઓલું છે. ચાલો ફટાફટ જઈએ ઘરે. અમે ઘરે વેવા જો ફૂલ વરસાદ પાછો ચાલુ થઈ ગયો હે. કામી તાર મજા આવી ને? પાછો જો વરસાદ રહી ગયો છે, થોડોક થોડોક છાંટ આવે ને જો બધે પાછું પાણી પાણી કરી નાખો. અમે વેવા જો પાછું બધે પાણી ભરી નાખ્યું છે. આ રસ્તો તો આખો પાણીનો ભરી જાય છે. જો આ બાજુથી આવે છે પાણી અને આ બાજુ બધું પાણી જાય છે. પવન ચડી ગયો છે, હવે લગભગ તો વરસાદ નહીં આવે, હવે રહી ગયો છે. બે દિવસથી અત્યારે વરસાદ રહ્યો છે. જો ઘડીક વાર હવાર રહી ગયો પણ પાછો ચાલુ થઈ ગયો, પાછો રહી ગયો છે, આવે નહીં તો સારું. અને અમે બે વાગતા ઓલા પાણીમાં ગયા ત્યાંથી. તો હવે આપણે અહીંયા વ્લોગ એન્ડ કરીએ છીએ. જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમારે કેટલો વરસાદ હતો એ કોમેન્ટ કરજો. જો અમારે તો વરસાદ બે દિવસથી ચાલુ સતત હતો એટલે આટલું પાણી આવી ગયું છે. અને વિડીયોને ફટાફટ શેર કરજો, કેમ કે મારો નવો મોબાઈલ આવી જાય. ચલો મળીએ, બાય બાય.